દક્ષિણ ગુજરાતે પૂર્ણા નદીમાં ઘોડાપુર આવ્યું ઉપરવાસમાં ભારે વરસાદથી પૂર્ણા નદી ભયજનક સપાટી પર પહોંચી છે સુરતના મહુવામાં નદીના પાણી ઘુસ્યા મિયાપુર અને ઓડચ ગામમાં પૂરના પાણી ફરી વળ્યા છે મહુઆ અનાવલ હાઈવે ઉપર વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ છે પૂર્ણા નદીના પાણી મહુવાના મિયાપુર ગામમાં પ્રવેશ્યા મિયાપુર ગામના પચાસથી વધુ ઘરોમાં પાણી ઘુસ્યા છે મહુવાના ઓડચ ગામે પણ પૂરના પાણી ભરાયા છે ઉપરવાસમાં ભારે વરસાદ ને લઈને મહુવાની પૂર્ણા નદી ગાંડી દૂર થઈ છે આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ દ્રશ્યો છે મહુવાની પૂર્ણા નદી ના જે નદી છે તે હાલ ગાંડીતુર થઈ છે ખાસ કરીને જે રીતે ઉપરવાસમાં ગત રોજથી જે ભારે વરસાદ વરસ્યો છે તેને લઈને મહુવાની પૂર્ણા નદીની અંદરમાં પાણીની આવક થઈ છે જેને લઈને પૂર્ણા નદી જે છે તે હાલ ગાંડીતુર છે આપ દ્રશ્યોની અંદરમાં જોઈ શકો છો કે મહુવાનો જે જૂનો બ્રિજ છે તે હાલ પાણીમાં ગરકાવ થવાને આરે આવી ચૂક્યો છે આપના દ્રશ્યોની અંદરમાં દેખાઈ રહ્યું છે કે જે રીતે મહાદેવનું મંદિર છે એ મંદિર પણ હાલ પાણીની અંદરમાં ગરકાઉ થવાના આવે છે ખાસ કરીને જે રીતે મહુવા અનાવલી સ્ટેટ હાઈવે છે તે પ્રભાવિત થયો છે કારણ કે પાણી ભરાઈ ચૂક્યા છે જેને લઈને મહુવા અનાવલી સ્ટેટ હાઈવે જે છે તેને પણ બંધ કરવાની ફરજ પડી છે ખાસ કરીને જે રીતે મહુવાના જે ગામડાના નદી કિનારાના જે વિસ્તારો છે આપ દ્રશ્યોની અંદરમાં જોઈ શકો છો કે જે કાંઠા વિસ્તાર છે નદી કિનારાનો વિસ્તાર છે એ સહયે તમામ જે ઘરો છે ઘરની અંદરમાં હાલ પાણી ભરાઈ ચૂક્યા છે જેને લઈને લોકો જે છે તે કામે લાગ્યું છે જે પ્રભાવિત થયેલા લોકો છે તેને સલામત સ્થળે ખસેડવા માટેની કામગીરી હાલ કરવામાં આવી રહી છે જે રીતે પૂર્ણા નદીએ જે રોદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે તેને લઈને જે શ્રમજીવીઓ છે જે લોકો છે તેઓ પ્રભાવિત થયા છે જેના લોકોની જે ઘરવખરી છે ને મહુવાની જે પૂર્ણા નદીના અંદરમાં શ્વાસ થઈ છે ખાસ કરીને જે રીતે છેલ્લા બે દિવસથી ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે અને એ વરસાદનું જે પાણી છે તે સીધું પૂર્ણા નદીમાં આવતું હોય છે જેના કારણે પૂર્ણા નદી જે છે તે હાલ ગાંડી થઈ છે જેની સીધી અસર જે છે તે હાલ નવસારી જિલ્લાને થાય છે જો કે નવસારી જિલ્લાની અંદરમાં પણ હાલ પૂરની પરિસ્થિતિ છે આપ જે રીતે જોઈ શકો છો કે આ દ્રશ્યો છે એ મહુવા અનાવલ જે સ્ટેટ હાઈવે છે જે હાલ વહીવટી તંત્ર દ્વારા વાહન વ્યવહાર માટે બંધ કરવાની નોબત આવી છે ત્યારે વહીવટી તંત્ર જે છે તે પણ ખરે પગે છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટેની હાલ તકેદારી લઈ રહ્યું છે યા કાગજી સંદેશ ન્યૂઝ બારડોલી